ઉનાળાના ધૂમધત્તા તાપમાં માણસ પણ પોકારી ઉઠે છે તો વન્ય પ્રાણીઓની સ્થિતિ કેવી હશે તે પણ વિચારવા જેવું છે આ ચિંતા સાથે પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા માટે પાણી પીવાના કુંડા વિતરણ કરાયા હતા છેલ્લા પંદર વર્ષથી લોકોને વિના મૂલ્યે પાણીના કુંડા વહેંચી રહ્યા છે ઉનાળાની શરૂઆત થતાં જ આપણે કાળઝાળ ગરમીનો અનુભવ થાય છે આ ઉપરાંત પાણીની અછત પણ સર્જાતી હોય છે જરૂરિયાત મુજબ પાણી મેળવવા માટે ફાંફા પણ મારવા પડતા હોય છે તો આ કાળઝાળ ગરમીમાં પશુ પક્ષીઓ માટે પણ આપણે થોડીક મદદ કરીએ તો તેમને રાહત મળતી હોય છે શહેરની પ્રયાસ જાનકી જીવદયા ટ્રસ્ટ પશુ પક્ષીઓની મદદ કરે છે જો કોઈ ઘાયલ પશુ પક્ષીઓ વિશે માહિતી મળે તેઓ સારવાર કરાવે છે આ ઉપરાંત તેઓ પશુ પક્ષીઓ માટે દર વર્ષે ઉનાળાની ઋતુમાં લોકોને વિનામૂલ્યે પાણીના કુંડા અને પક્ષીના ઘર વિતરણ પણ કરે છે મનોભાઈ મકવાણા જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 15 17 વર્ષથી દર વર્ષે હાલમાં અત્યારે દસ હજાર કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર થી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે કતારગામ વડાસા સીમાડા પુણા પર્વતપાટિયા પાટિયા વડાજણ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારના દિવસે બારસો તેરસો કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે તો વધુમાં વધુ આ કા હજાર ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જાય તો પક્ષીઓને પાણી ભાવ બસ